અમરેલીના લેટરકાંડના આરોપીની જામીન અરજી પર આજે સુનાવણી છે. થોડી વારમાં ચારેય આરોપીની જામીન અરજી પર સુનાવણી થશે. ગઈકાલે પાટીદાર દીકરીની જામીન અરજી અને જેલમુક્ત થવા બાબતેની પ્રક્રિયાનો ચુકાદો પેન્ડિંગ હતો. આજે રેગ્યુલર જામીન બાબતે પ્રક્રિયા હાથ ધરાશે. અમરેલીમાં આજે મામલો જે ખૂબ જ ચર્ચાસ્પદ રહ્યો છે અને આખરે સમાધાનના પણ પ્રયાસો, જે દીકરી જે છે એ દીકરીને તાત્કાલિક બહાર કાઢવામાં આવે એ પ્રકારની વાત પણ કરવામાં આવી રહી છે. આજે રેગ્યુલર જામીન બાબતે પ્રક્રિયાઓ પણ હાથ ધરવામાં આવશે. આ ખૂબ જ મામલો ગરમાયો છે. કેતન જોડાયા છે. કેતન, જામીન અરજી પર આજે સુનાવણી છે, શું વિગતો?
બિલકુલ જનક, અમરેલી જિલ્લામાં જે લેટરકાંડના આરોપીની આજે જામીન અરજીની સુનાવણી હાથ ધરવામાં આવશે. આજે 11 વાગ્યા બાદ ચારે આરોપીને જામીન અરજીની સુનાવણી થશે. ગઈકાલે દીકરીની જામીન અરજી અને જેલમુક્ત થવા બાબતેની જે પ્રક્રિયાનો ચુકાદો હતો તે પેન્ડિંગ રખવામાં આવ્યો હતો, ત્યારે આજે રેગ્યુલર જામીન બાબતે પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. જી
બિલકુલ બિલકુલ, આભાર. તો આપ જોઈ રહ્યા છો અમરેલી કાંડમાં થોડી વારમાં ચારે આરોપીની જામીન અરજી પર સુનાવણી.